શ્રાવણ વદ સાતમને શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ સવારે ઠંડા પાણીથી સ્નાન કરી શીતળામાનું પૂજન કરવાનું. આ દિવસે આગલા રાંધણછઠના દિવસનું રાંધેલું ટાઢું ખાવાનું. ચૂલો સળગાવ્યા વિના વ્રત કરનારને સવારે પાણિયા પાણિયામાં શીતળામાના નામનો દીવો કરી આ કથા કહેવી, સાંભળવી. આ વ્રત સ્ત્રીઓ માટે કલ્યાણકારક છે. શીતળામાની વાર્તા. એક ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ એક એક ઘરમાં રહે અને વહુઓ એક એક વહુએ એક એક દીકરો હતો. એવામાં મોટી વહુ ભારે હોશિયારી ઈર્ષ્યાવાળું હતી. નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એક વેળા પવિત્ર પવિત્ર શ્રાવણ માસમાં રાંધણછઠને દિવસે નાની વહુ આગલી આગલી શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે પૂરી, થેપલા, વડા વગેરે રાંધવા બેઠી. એનો દીકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું મૂકી પલતું મૂકી ચૂલો સળગાવતો રહેવા દઈ દીકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી ધવડાવવા લાગી. તે ધવડાવી રહી ત્યારે એને ઘોડિયામાં સુવડાવી બેસીને ઝોકાં ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળા માતાજી પધરામણી કરી. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ ક્રોધે ભરાયા. એને તેમાં ઓળાવતા એમણે સહુને વહુને શ્રાપ આપ્યો, જેવું જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો બળીને ફટકું થઈ ગયું હતો. હવે એને પોતાની ભૂલ સમજાઈ કે પોતે ચૂલો સળગાવતો રાખી સૂઈ ગયા હશે, તેથી શીતળા માતા ક્રોપે છે. તે તો રડવા લાગી, માથું ફૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી જેઠાણી દોડી આવી. સાસુ દોડી આવીને ફટકું થઈ થઈ ગયેલા છોકરા જોઈ સમજી ગયા કે રાતના ચૂલો ટાઢ્યા વગર વહુ સૂઈ ગયા હશે, જેથી જેથી પર શીતળા માતા ક્રોપે ભરાયા હશે. તેમણે નાની વહુને કહ્યું, વહુ, તું રાતે ચૂલો સળગાવતો મૂકીને સૂઈ ગઈ હતી, જેથી શીતળા માતા તારા પર ક્રોપે ભરાયા છે. હવે તો તું બળેલા છોકરાને લઈ જેથી જેમની તેમની પાસે જા, તે ભૂલ કબૂલ કર તો જરૂર મા તારા ઉપર દયા કરશે.
સાસુનું કહેવું માની માથે ચડાવી દેરાણી તો બળેલા છોકરાને એક ટોપલામાં રાખી શીતળામાને માનવા મનાવવા ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, પાણી ન પીશ, મારી મરી જઈશ. પણ તું રડે છે કેમ? અહીં અહીંનું પાણી પીએ તે મરી જાય છે. દેરાણીએ કહ્યું, શીતળામા મારા પર કોપે ભરાયા મારા છોકરાને બાળી નાખ્યો, જેથી છોકરાને ઉગારવા માટે શીતળામાનો વિનય વિનંતી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો, તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછી આવજે કે માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીવે છે તે કેમ મરી જાય છે? દેરાણી માથે ટોપલો મૂકી ચાલવા આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા આવ્યા આખલા આવ્યા હતા અને ગળામાં ઘંટીનો પટ હતો. એને બંને એકબીજાને ઘોતેરે બાંધ્યા ઘોતેરે મારી રહ્યા હતા. પણ નાની વહુએ પાસે આવી જોઈ જોઈ લડતા બંધ પડ્યા અને જેથી તેમની પાસે આવી કહેવા લાગ્યા, બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળામાના કોપની વાત કરી કહ્યું, હું તો મારા વીણવા માને વીણવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા, બાઈ, મને પરમ પરભવના કોઈ પાપ છે? પાપને લીધે આખો દિવસ રડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પથ રહેલા છે, એના ભારથી અમે પીડાઈ રહ્યા છે. તો તું શીતળામાને મારા દુઃખનું નિવારણ પૂછતી આવજે. થોડે દૂર જતાં દેરાણીએ એક ઝાડ નીચે એક મેલી મેલી ધેરી ડોશીને છૂટા વાળ કરીને બેઠેલી જોઈ. તે વારે ઘડીએ માથું ખંજવાળતી હતી. આવ બેટા, ટોપલો નીચે ઉતારી મારું માથું જરા જોઈ લેને, જોઈ આપને પણ બહુ આવે છે જેથી જરાય ચેન પડતું નથી. દેરાણી આમ પણ શ્રદ્ધાળુ સ્વભાવની હતી. તે તો ટોપલો નીચે મૂકી ડોશીનું માથું જોવા જોવા બેસી ગયા. દેરાણીએ ઘણી વાર સુધી માથું માનું માથું માથું જોયું અને કહ્યું, જુઓ, મને ઘણી લીખો કાઢી નાખી. એટલે ડોશીએ હોંશ હાંસ કરી કહ્યું, તારું કલ્યાણ થજો, તારી ભલાઈનો બદલો મળજો.
અને ડોશી એકાદ અદૃશ્ય થઈ ગયા ને ત્યાં પ્રકાશના પુંજ લેવાઈ ગયા. પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે રાક્ષસ સામે સાક્ષાત શીતળા માતા માતા હસતા હતા હસતા રમતા હતા. છોકરો હાથમાં લઈ ઊભા હતા. દેરાણીએ માને મન કરી પોતાની ભૂલ કબૂલ ભૂલ બદલ ક્ષમા માંગી એટલે શીતળામાએ એના સામે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. તેઓ છોકરો હસતો રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી તો દેરાણીએ બે બે તળાવ તળાવના દુઃખની વાત કરી તો શીતળા માતાએ કહ્યું, બેટી એ બેટી એને તળાવ પરભવમાં સ્ત્રી રૂપમાં શક્ય હતી. તે ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો આપે નહીં. એના ઘરમાં વરોણું હતું, પણ જે કોઈ ડોશી લઈને છાશ લેવા આવી ચડે તો પાણી નાખીને છાશ આપે. તે પરભવની કરણીમાં ફળ તેઓ આ ભવમાં તળાવમાં રૂપે ભોગવી રહ્યા છે. તેના પાપનું નિવારણ છે એ છે કે તું જઈને તળાવમાંથી પાણી લઈ મારું નામ લઈ ચારે દિશાએ છાંટજે. થોડું પાણી તું પીજે એટલે એના પાપનું નિવારણ થશે. અને જતાં અને જતાં જતાં વારે માંગુ વટે માંગુ માંગેલું પશુઓ પશુ પંખીઓ સો કોઈ એના પાણી પીજે. પછી એણે બે આખલાના દુઃખની વાત કરી તો શીતળામાએ જણાવ્યું, બેટી એ આખલા પણ પરભવના સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી તરીકે એક ઘરમાં રહેતા હતા. આ કોઈને કોઈ આ કોઈને કામ કરતા નહીં. પડોશીમાંથી કોઈ ડરવા ખાંડવા અને તો ધુસકારીને ધુસકારીને કાઢી મૂકે. કરણીના કર્મરૂપે બંને આ ભવમાં આખલાનું રૂપ લાવ્યા છે લાવ્યા છે. હવે તું જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, જેથી તેઓ સંપીને રહે. આટલું કહી તે આશીર્વાદ આપી શીતળામા અદૃશ્ય થઈ ગયા. તે દેરાણી છોકરાને લઈ પેલા આખલાએ આખલાઓ પાસે આવી ગયા. ત્યાં એક
અને જોઈશે તો આવે છે.
ત્યાં એક જગ્યાએ
પછી ઘરે ચેક કરવા આવશે. અરે નાકમાં છે ને ખરી ઘરે પછી શેક પાર ઓલા કૂતરો હારું.
જા બોલે.
શું હતું?
ઘરે કૂતરો આવશે તમને.
પે શું હતું?
ખાંસી ખાંસી નાકમાં સારા કાઢે.
શીતળામા તો અદૃશ્ય થઈ ગયા ને દેરાણી છોકરાને લઈ પેલા આખલા પાસે આવી. ત્યાં એક જગ્યાએ છોકરાને સુવડાવીને આખલા પાસે ગઈ અને એના પરભવના પાપ જણાવી ગળામાં રહેલા ઘંટીના પાડ કાઢી નાખ્યા એટલે બંને આખલા શાંત થઈ ગયા. તે હવે મિત્ર જેવા થઈ ગયા. એમણે એક ડોક નમાવી આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈ પેલા બે તળાવ પાસે આવી. ત્યાં જઈને બંને તળાવમાંથી થોડું જળ લઈ ચારે દિશાએ શીતળામાનું નામ લઈ છાંટ્યું ને થોડું પાણી પોતે પી પીધું. તે સાથે પંખીઓ ત્યાં આવી પીવા લાગ્યા. નાની વહુએ ઘેર જઈને સાસુના ખોળામાં હસતો રમતો જીવતો છોકરો મૂક્યો, જેનાથી સાસુ સાસુ રાજીના રેલ થઈ, પરંતુ જેઠાણીને ન ગમ્યું. પછી નાની વહુએ બનેલી બધી હકીકત સાસુને સંભળાવી. તે સાંભળી જેઠાણીએ પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ. બીજે વર્ષે શ્રાવણ શ્રાવણ માસના સાતમ રાંધણછઠની રાતે જેઠાણી રાતના જેઠાણી રાંધતા બેઠી. તેણે પણ દેરાણીની જેમ શીતળામાને પ્રસન્ન કરવા હતા એટલે રાતના ચૂલો સળગાયો મૂકી છોકરાને રડાવતી રડાવતી સૂઈ ગઈ. એવામાં ફર્યા ફરવા નીકળેલા શીતળામા એ તેના ઘરમાં તેના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ ગુસ્સે થઈ એના પણ શ્રાપ આપ્યો. જેઠાણીને શ્રાપ દીધો, જેને મને બાળી છે તેનું અંતર બળજે. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડકું થયેલો છોકરો જોયો. એને રડતા રડતા સાસુને કહ્યું. સાસુએ કહ્યું, રાતમાં તું ચૂલો સળગાવતો મૂકી સૂઈ ગઈ હશે જેથી શીતળામા તારા પર ક્રોપે ભરાયા છે. તું બળેલા છોકરાને ટોપલામાં નાખી શીતળા માતાને વિનવતી જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને નાખી શીતળા માતા શીતળા માતાને મનાવવા ચાલી નીકળ્યા. રસ્તામાં પેલા તળાવ આગળ ઊભેલી તેનાથી પાણી પીવા જાય છે. ત્યાં કહેવા માંડ્યું, પાણી ન પીશ તો મરી જઈશ. તું ક્યાં જાય છે? શીતળામા શીતળામા મારા પર ક્રોપે ભરાય છે જેથી શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તારેથી પંચાયત, હું ફાવે ત્યાં જાઉં.
તળાવે કહ્યું, બાઈ, તું ભેગા ભેગી અમારા દુઃખનું નિવારણ શીતળા માતાને પૂછતી આવજે. જેઠાણીએ સણકો કરીને બોલી, હું તો મારું કરી કરું છું, પારકી પંચાયત ફૂટવા બેસી. તમને ગરજ હોય તો મને તમે જ જાઓ ને. આગળ જતાં પેલા બે આખલા રડતા હતા. જેથી દેરાણી જેઠ દેરાણી એમની જેવી જેઠાણી એમની પાસે ગઈ તે શાંત બની એમની પાસે કહેવા લાગ્યા, હવે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? શીતળામાને મનાવવા જાઉં છું. હું ગમે ત્યાં જાઉં, તને શું કરવા પંચાયત કરો છો? જેઠાણીએ ક્રોધથી કહ્યું. આખલા બોયા આખલા બોલ્યા, બાઈ, તું શીતળા માતા પાસે જઈ રહી છે તો અમારું કામ પણ કરતી આવજે ને. એમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામનું કામ છે. જેઠાણીએ સણકો કરી ના પાડી અને માથે ટોપલી મૂકી આગળ ગઈ તો એક ડોશી ઝાડ નીચે માથું ખંજવાળવા બેઠી હતી. ત્યાં જઈ જેઠાણી બોલી ત્યાં જઈ ટોપલો નીચે ઉતારી પણ થાક ખાવા બેઠી.
આ લીધું તારું હારું.
એને જોઈને ડોશીએ કહ્યું, બાઈ, તું જરા માથું માથું જોઈ આપને.
ગમે એટલું.
જેઠાણી સણકો કરીને બોલી, જો તારે જેવું હોય તો હું કંઈ તારા જેવી નથી.
પંદર
આમ કહી તે માથે ટોપલો મૂકી શીતળામાની શોધમાં ચાલી નીકળી. ચાલી થાકીને મરેલા છોકરાને અંતે ઘરે લઈ પાછી ગઈ. પછી પડોશીઓએ છોકરાના અંતિમ સંસ્કાર કર્યા. દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપતું ને જેઠાણી એના લક્ષણો દુઃખી થઈ. હે શીતળામા, દેરાણીને ફળ્યા એવા અમારી ભક્તિ કરનારને ફળજો ને ટાઢક આપજો. જય શીતળામા.